Jamkandorana ના ઇન્દિરાનગર વિસ્તારમાં બે દિવસ પહેલા સાત વર્ષના રવિનાથ નામના માસૂમ બાળક પર શ્વાને હુમલો કરતા મૃત્યુ પામ્યું હતું, જેને પગલે સમગ્ર ગામમાં અરેરાટી વ્યાપી ગઈ હતી. જેને પગલે ઇન્દિરાનગર વિસ્તારમાં રહેતા મૃતકના પરિવારો સાથે આ વિસ્તારના લોકોએ મામલતદાર કચેરી આવેદનપત્ર પાઠવ્યું હતું. તેમજ મૃત પશુઓની ખાલ ઉતારવાની કામગીરી આ વિસ્તારથી દૂર કરવા માટે માંગ કરવામાં આવી હતી. આ ઉપરાંત મૃત પરિવારને સહાય માંગ કરવામાં આવી છે, જેને લઈને મૃતકના સ્વજનો કચેરી બહાર ધરણા પર બેઠા છે.
શિવલા પરમાર, હું ગ્રામ પંચાયતનો સભ્ય છું. આવી અરજીઓ અમે દસ વાર દીધી તો કોઈ માન્યગત નહીં લેતા. એટલે પંચાયતમાં સભ્યમાં જઈને અમે બોલ્યા કે ભાઈ આવડો આ કરકવાડ ગમે ના બદલાવી નાખો, બરાબર? તો એમ કીધું કે ભાઈ આપણા ગામમાં એક જ કરકવાડ ઉપાડે છે. હવે જો એના સામે આપણે બાજશું તો કરકવાડ નહીં ઉપાડે તો પછી આ ઢોર ગામમાં મરી જાય પછી કોણ ઉપાડશે? એટલે નાથી એ વાત અટકાઈ જાય છે, સમજી ગયા? નાથી કોઈ એ ઢોરનો નાથી બદલાવતા નથી. જો છોકરાને મારી નાખ્યો, પાંચ છ વર્ષના છોકરા કૂતરાને જાલીને સૂથી નાખ્યો, મારી નાખ્યો. તો અમારી એટલી રાવ છે કે કરકવાડ ગમે ના બદલાવો. બીજો અમારો કાંઈ કહેવાનો મતલબ થતો નથી કે આ કરકવાડ તમે ગમે ના બદલાવી નાખો.
હું કોયાણી પ્રતિક રમેશભાઈ એડવોકેટ જામકંડોરણા ખાતે પ્રેક્ટિસ કરું છું તથા જામકંડોરણા મુકામે રહું છું. મારી સીમ જમીન જામકંડોરણા ગામની ઉગમની દિશામાં આવેલ છે, જ્યાં બાજુમાં રહેણાંક વિસ્તાર હોય, દેવી પૂજક વિસ્તાર છે, જ્યાં માણસો રહેતા હોય, ત્યાં કલેક્ટર શ્રી સાહેબના હુકમ મુજબ જામકંડોરણા ગ્રામ પંચાયતને મૃત પશુઓની ખાલ ઉતારવા માટે જગ્યા ફાળવેલું હોય, જ્યાં કોઈપણ જાતની સ્વચ્છતા રાખવામાં આવતી નથી, તેમજ જ્યાં માંસ અને મટન એમનેમ સ્થિતિમાં પડ્યું હોય, જે કૂતરાઓ ખાતા હોય, જેથી કૂતરાઓ એકદમ શિકારી બન્યા હોય અને માંસ મટનના ભૂખ્યા હોય, જેથી અવારનવાર ત્યાંથી લોકો પસાર થાય તો એને કરડવા માટે કૂતરા દોડતા હોય છે. જે તાજેતરમાં જ હાલ ગઈ ચોવીસ બે બે હજાર ચોવીસના રોજ એક સાત વર્ષના બાળકને કૂતરાઓએ માથાના ભાગે, ગળાના ભાગે બચકાઓ ભરી અને પીખી નાખેલ હોય, જે બાળકનું મૃત્યુ થયેલ હોય. અને આ બાબતે અમોએ જિલ્લા વિકાસ અધિકારી સાહેબ રાજકોટ, રાજકોટ કલેક્ટર સાહેબ, જામ જામકંડોરણા તાલુકા પંચાયતના જિલ્લા તાલુકા વિકાસ અધિકારી સાહેબ, મામલતદાર સાહેબ અનેકો વખત રજૂઆત કરેલ છે. તેમજ ખેડૂતોને સાથે રાખીને ગઈ તારીખ ઓગણીસ આઠ ઓગણીસ નવ બે હજાર ચોવીસના રોજ અરજી કરવામાં આવેલ છે ખેડૂતોની સહીથી, પણ હાલની કોઈ કાર્યવાહી આ સરકારી તંત્ર કરવા કરતા નથી અને જે જેનો ભોગ એક માસૂમ સાત વર્ષનું બાળક બનેલું હોય, જેથી તાત્કાલિક ધોરણે એ ખાલ ઉતારવાની કામગીરી અન્ય જગ્યાએ ફેરવવામાં નહીં આવે ત્યાં સુધી અમે લોકો આવી જ રીતે ધરણામાં બેસશું.